હા, સેમ્પલ ભાભી, આ ડિમ્પલ ભાભી, મજામાં?
હા.
કહું એક વાત કહું?
બોલો.
આ ચોખાના તમારા જબ્બર મેચિંગ થયું છે.
શું?
બેનો કલર એક જેવો ને, સેમ ટુ સેમ, ધોળો ધોળો.
એટલે તો હું આ વાપરું છું ને તમે કંટ્રોલ ના વાપરો છો, એટલે તમારે મેચિંગ થઈ જાય છે.
ના ના, કોઈ હું એટલી બધી એ કાળી નહીં.
ના ના, મેં ક્યાં એવું કીધું.
કારણ કે તમે કોઈ છો ને તમારા ઘરવાળા કરતા તો ધોળી જ છું હું.
એ તો એમાં એવું છે ને કે ઘરવાળો કાળો હોય ને તો બીજું કોઈ જોવે ના બૈરું, એટલે કાળો પસંદ કર્યો.
એ તમે ધોળા ને તમારા ઘરવાળો કાળો, એટલે તમને કાળા ઘરવાળા ગમ્યા તા?
એ તેમની સરખામણી હું ધોળી લાગુ ને એટલે.
હા, એવું છે.
એટલે આ જસી ભાભી આયા છે.
હા હા, બોલો. આ આ તમારી જ વાત ચાલતી હતી હાલ.
શું વાત ચાલતી હતી?
એવી વાત ચાલતી હતી. આરે મન કી પેલા કંટ્રોલના ચોખા આવે ને એવા જેવો કે તમારો કલર છે, બરાબર? તે મેં એવું કીધું કે તમારા ઘરવાળા તાન ચો ધોળા છે? ત્યારે કે કે અમારા ઘરવાળા કાળા છે ને, એટલે કે બહારનો બૈરો કોઈ ગમાડું ના ને કે.
એ તો ગમાડતા હોય તો થોડો કઈ ઘેર આવીને કહેવાનો છું.
હવે ચૂપ રહો ને તમે.
આ આ બધું છોડો હવે.
હા.
જો એક વાત ઇમ્પોર્ટન્ટ વાત રહી જશે. બપોર છે ને ઘેર મહેમાન આવે છે, બરાબર? એટલે તું જમવામાં છે ને જો દાલ ફ્રાય બનાવજે, જીરા રાઈસ બનાવજે, બરાબર? થોડીક પૂરીઓ તરી રાખજે અને એક કામ કરજે, છોલે બનાવી દેજે. અને હું છે ને બહારથી ખમણ અને શ્રીખંડ એ બેવ લઈને આવું છું.
ના ના, ખમણ તો હું ઘરે બે ચાર થાળીઓ ઉતારી દઈશ. અત્યારે બહારના ખમણ સારા નહીં આવતા. તમે તમે શ્રીખંડ લઈ આવજો, પણ સારો ક્વોલિટીનો લાવજો.
અરે સારો એટલે પેલો પંચરત્ન ડ્રાયફ્રૂટ નવરત્ન એ શ્રીખંડ લાવી છે.
હા હા, એટલે ત્રણ ત્રણ ફ્લેવરના શ્રીખંડ, એટલે એટલા બધા મહેમાન આવે છે?
એટલે ના ગોળી, એ એક જ આખી એક જ ફ્લેવર છે, એક જ શ્રીખંડ આવે, એક જ નોમ છે, સમજી?
ઓકે, હા હા.
હા, લે એનું જવું.
હા.
કહું સેમ્પલ ભાભી, આ ડિમ્પલ ભાભી, કહું આ ફલેવર એટલે જે ફુલેવર નો દડો આવે એનું શ્રીખંડ આવતું હશે?
ના ના, એવું ના હોય. ફ્લેવર મતલબ ટેસ્ટ, સ્વાદ આવે ને જે એ.
હા, આ તો તમારે મહેમાન આવવાના પાર નહીં. મને તો મહેમાન જરાય ગમતા નહીં, ખબર છે?
કેમ?
મહેમાન આવે ને એટલે તો ઊભું ને ઊભું રહેવાનું, એના માટે નવો ગોદડો કાઢવાનો, નવો કપ કાઢવાનો, ઘરમાં કચરા પોતા કરવાનો, સંડાસ બાથરૂમ ચોખ્ખો જેવું, ખાવાનું શું બનાવવાનું, અને પાછા નવા કપ રકાબી એ કાઢવાના ની એમાં એકમાં ચા પીતું હોય ને એકમાં દૂધ પીતું હોય ને આ બધા કડાકૂટા કરવાની. ના કરતા મને તો મહેમાન એક ગમતો નહીં, ના આવે ને એટલું જ સારું બાપા.
હાય હાય ભાઈ, એવું થોડી હોય.
આ એક વખત અમારે એવું બન્યું, અમારા દૂરના ફુવાજી છે ને તે હવારે આયા. હવે હવારે આયા એટલે ચા પાણી કરાઈ, બપોરે ખવડાયું. મેં કીધું હમણાં જશી હમણાં જશી, આ તો રાત પડી તો રાતે ના જ્યા. મેં કીધું હેડો ફુવાજી છે તે હવે આજની રાત રહેશે. તો બીજા દાડે માં તો કન્ટિન્યુ એના એ ખાવાનું ને પીવાનું ને બધું કરાયું, તો બીજા દાડે ના જ્યા. ત્રીજા દાડે તો હું તો કહું ત્રીજા દાડે જશી, એ તો ત્રીજા દિવસે ના જ્યા. અને પાછી એમની ટેવ કહું, જો રોજ સવારે ઉઠે ને એટલે એ રહું કે જશી ગરમા ગરમ થોડો શીરો હલાઈ દેજે. મેં તો શીરો હલાઈ આલ્યો. બીજા દાડે કે જશી કે ના હોય તો ઢેબરું ઢોકળું કોક બનાવી દે ને, તે કે મો હારું લાગે, તો મેં તો એ ભર્યું બનાવી. પાછા ત્રીજા દિવસે કે જશી કે ના હોય ને તો કે મને છે ને આ રેગડો ને ડેટો ને બધું ખાઈ ખાઈ મોનો સ્વાદ બગડી ગયો, તો કે ના હોય ને તો મને છે ને પનીરનું શાક બની આલ ને. હું તો બર્યું પનીર લઈ આવીને શાક બનાવ્યું. હવે એમની ચાની ટેવ બરાબર, સવારે એમને આદુ વાળી ચા જોઈએ, બપોરે ઇલાયચી વાળી ચા જોઈએ. પછી આ માણસ જેવું કંટાળા, મને તો એવું લાગતું હતું કે હું જસી વહુમાંથી નોકરાણી થઈ ગઈ, ચા વાળી ને આ બધું ખાવા બનાવવા વાળી.
પછી?
પછી શું, આ તો જસી છે. પછી છે ને એક જુલાબની ગોળી લઈ આવી અને બરોબરની લહોટી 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 અને પછી મસ્ત કડક ચા બનાવી. અને પછી કીધું ફુવાજી લે ચા પી લો ગરમા ગરમ. અને પછી ફુવાજીએ ચા પીધો ને પછી ફુવાજી ખાટલાથી જાજરન, જાજરાથી ખાટલા, ખાટલાથી જાજરન, જાજરાથી ખાટલા. અને પછી એરા માર ઘેર આયા ને કે ફુવા આ તો ગોમડાના ડોક્ટર છે, દવા અસર નહીં કરે, શહેરમાં જો ને હારી દવા લો. તે ફુવા જ્યાં જ્યાં પછી આ ત્રણ વર્ષ થઈ જાય વાત ન. અને પછી હમણાં લગ્નમાં મળ્યા ને તો મેં કીધું ફુવા ઘેર નહીં આવું, તે મને કે જશી વહુ ચમનો આવું, આ બધી તબિયત જ હારી રહેતી નહીં કે. મેં કીધું ચોહી આવો લહોટીન બરાબરની ચામાં પાઈ તી ચમનો આવું.
આય હાય બા, અમારે તો એવું ના હોય. અમારે ત્યાં તો મહેમાન આવે એટલે અતિથિ દેવો ભવ કહેવાય.
અતિથિ પણ સાચી વાત, પણ અમાર તો અતિથિ તિથિ વગરના જ હેડે આવું તે અમારા ચોગડીઓ બેહાર દે.
પણ અમારે તો ગમે ત્યારે મહેમાન આવે ને આવી રીતે તો અમે કદી ના કરીએ. અમારે તો એમનો સ્વભાવ જ એટલો સારો છે ને કે અમારે ત્યાં મહેમાન તો ખૂટે જ નહીં, આવતા ને જતા હોય જ છે. એટલી રીત એટલી સારી રીતે અમે એમનું સ્વાગત કરીએ ને કે દૂધ માગે તો અમે પાણી આપીએ. અને અમારે ખાવામાં બી એવું કશું ના હોય, ખાવાનું તો એ એ જે કહે ને એ મેનુ સિલેક્ટ કરે ને એ જ અમે બનાવીએ. આવું તો સાવ આવું તો ના કરાય.
ના ના મહેમાન તો અમારે આવું, પણ અમારે મહેમાન છે ખબર, ઉભો ઉભો આવું રકાબી ચા પીને જતા રહી.
પણ હું આટલા ટાઈમથી તમારી પડોશી છું જ ને, મેં તો કોઈ દિવસ તમારા ઘેર મહેમાન નહીં જોયા.
એટલે ચેવું ખબર હે કે મહેમાન આવે ને હવે કપ રકાબી ચા પીવા આયા હોય, હવે તમારી ચો લઈને આવે. હવે મારા ઘેર કોઈક મહેમાન આવશે ને તો ચા પીવા તમારા ઘેર જ લઈને આવે.
ના હા, આમ પણ તમારા ઘરે મહેમાન આવે છે ને તો તમે દૂધ તો મારા ઘરેથી જ લઈ જાઓ.
એ તો એવું ભાભી કે હવે દૂધ તમારા ઘેરથી લેજો, પણ ચા ખોટ તો મારા જ ઘરની હોય છે ને.
પણ એમાં કેવું હોય જસીબેન, જેના ત્યાં બરકત હોય ને એના ત્યાં જ મહેમાન આવે.
હા બરકત ઉપરથી યાદ આવ્યું કે કંટ્રોલમાં છે ને લાઈનમાં થેલી મેલીને આવીશું, ચોખા લેવા જવાનું છે તો હું લઈ આવું હે ને, બેહો તમે.
હા હા.
એ મોટી ના જોયું હોય તો મોટી જોયું હશે તો આવશે. અમારા ઘેર મહેમાન આવશે, તમારા ઘેર નહીં આવતો મહેમાન.
ઓ ભાભી, આ લગનમાં ડીજે વાગતું એમ કેમ બબડતા બબડતા જાઓ?
હવે જેણભાઈ હવે વાત કહું હોભળો, આ અમારા બાજુમાં પેલી નહીં સેમ્પલ, તે એના ઘેર બે વાજી હતી.
હા. હમ.
તે મોટા ઉપાડે કે અમારા ઘેર તો મહેમાન આવે તે કે અમે તો પેલું ફલેવરનું આ ખવડાવીએ ને તે ખવડાવીએ ને આવું નવી નવી વાનગીઓ ખવડાવીએ, પેલું બધું ખાવાનું નોમે મને તો આવડતું નહીં, એવું એવું બનાવીને ખવડાવીએ. એટલે હું આપણા ઘેર મહેમાન આવતો આપણે કોઈ ભૂખે મારીએ છીએ એવું?
ના, એવું તો ના હોય ને ભાભી.
આપણા ઘેર મહેમાન આવતો આપણે ઈવન ચા નહીં પાતો કોઈ?
ના, એ વાત તો
આપણા ઘેર મહેમાન આવતો આપણે ઈવાની સેવા નહીં કરતો?
ના ના, વાત તમારી સાચી હો ભાભી.
તાણ એ તો ચેવું કહેતો હતો, એટલે તમારા ભાઈ કોઈ હારા નહીં, મહેમાનને ઘરમાં પહેવા નહીં દેતા, અમારા કોઈ સંબંધીઓ નહીં હોય હારા.
ના ના ભાભી, એ વાત નહીં, એ વાત તમારી સાચી હો.
એ તો એવું કહેતી હતી કે મારા ઘેર મહેમાન આવે તો અમે તો કાજુ બદામ ખવડાવીએ, આવું બધું ખવડાવીએ, એટલે આપણે મહેમાનને ભૂખે મારીએ છીએ, એટલે આપણા ઘેર મહેમાન નહીં આવતા એમ. અમે તમને લાગે મારા ઘેર મારા કોઈ સંબંધી નહીં, મારા ઘેર કોઈ મહેમાન નહીં આવતું હોય?
ના ના ભાભી, તમારે ઘેર મહેમાન તો આવે છે, મને ખબર હે.
તાણ હવે એને કોણ સમજાવે કે મારા ઘેર મહેમાન આવે? હવે તો મારા ઘેર મહેમાન આવશે ને તો આમ મોટા મોટે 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 ઉપાડીને કહેવા જાય કે મારા ઘેર મહેમાન આયા, હેડ કોમ કરવા.
ભાભી, એક આઈડિયા આપું હવે?
હવે પૂછવા ના હોય, બોલો ને તમે.
ભાભી, હવે તમારે ઘેર મહેમાન આવે ને તો મહેમાનને ઘરમાં નહીં બેહાડવાના, બહાર બેહાડવાના.
હા,
એને ઘેર મહેમાન આવે છે તો કેવું પ્રદર્શન કરે છે, તો આપણે મહેમાન આવે તો બહાર બેહાડવાના અને બધા ફર્યાવાળાને બોલાવવાના. હું આવી જાય એવી રીતે બીજા બે ત્રણ જણને બોલાવવાના અને બધાને બોલાવવાના કે આવો મારે ઘેર મહેમાન આવ્યા છે એમ કહીને.
અને મહેમાનને તો જોરથી ને જોરથી કહેવાનું, આવો આવો આવો, એવું કહેવાનું નહીં.
હા હા, અને એમની સામે કહેવાનું કે આ હું બનાવવાની છું, પેલું બનાવવાની છું, પેલું લાવવાનું છું, બધું કહેવાનું તમારે.
મારા ઘેર મહેમાન આવે ને સૌથી પહેલા હું તમને બોલાય, તમે આવજો, આપણે બે થઈને પ્રદર્શન કરશું હો ને.
હા હા હા,
હારું લે, હવે તમારી વાતો ને વાતો ભૂલી જઈ કે કંટ્રોલના ચોખા લેવા જવાનું છે હો ને.
હારું.
આવો.
જોયું, મહેમાન આવે ને ટેન્શન ને ના આવે ને ટેન્શન. ભાઈ, આપણે ઘેર ક્યારે મહેમાન આવશે? એટલે કે છોકરી વાળા મને જોવા. હજુ ભાઈ, હજુ આપણા યોગ આયા નહીં, હજુ આપણી સાઈઝ તો તૈયાર થઈ રહી છે. ચાલો, કોમ ધંધે વર્ગો.
હા, થાકે આજે તો.
કહું સેમ્પલ ભાભી, આ ડિમ્પલ ભાભી, પેલા મહેમાન આયા હતા તે જ્યાં, અને પેલું ખમણ ને પેલું પનીર ને પેલું ફ્લેવર વાળું શું હતું એ?
હાઉ ગયા ને બધા. શ્રીખંડ.
હા, એ બધું ખવડાયું ને?
અરે બહુ મસ્તીથી થયું બધું, ફરી આવવાના છે પાછા.
ફરીથી મહેમાન આવવાના છે? ફોન વાગે છે હો. હા હા, અમારી ઈવાનો ફોન છે. હલો, હા બોલો. હા, પેલા શંકરભાઈ આવવાના છે. હા હા, હલો હલો હલો, કપાઈ ગયું, ફરીથી લગાવો. હલો, આ તો તું તું બોલસ. અમારે મહેમાન આવવાના છે ઘેર. અલે જેણભાઈ, એ જેણભાઈ, કઉ છું આવજો, આપણે મહેમાન આવવાના છે ઘેર. અલ્યા ઈલાભાઈ, આપણે મહેમાન આવવાના છે, પેલી ગોદરાની નવો કાઢો. અલા રાકેશભાઈ, આપણે ઘેર મહેમાન આવવાના છે, જલ્દી જલ્દી પેલો નવો ગોદરો ને કાઢો, પનીર બનીર મંગાઈએ. અમારે મહેમાન આવું છું ઘેર, વળી એવું થોડું હોય અમારે નહીં આવતો મહેમાન. હાચવીને ધારજો હો, મહેમાન આવવાના છું, મહેમાન આપણા ઘેર.
અને અને જૈનભાઈ હોય આવો તમે.
હા ભાભી.
તમે છે ને બધી નાસ્તાની વ્યવસ્થા કરી દો અને સ્પેશિયલ મુખવાસ માટે કાજુ બદામ લાવજો. આપણે કાજુ બદામ જોઈએ, બરાબર? કારણ કે મહેમાન આવવાના છે આપડે, હો ને? મહેમાન આવવાના છે આપડે. લઈ આવો, જલ્દી લાવો, લઈને આવો તમે, હો ને?
હા,
કારણ કે મહેમાન આવું છે આપડે.
જય શ્રી કૃષ્ણ જસીબેન.
જય શ્રી કૃષ્ણ મહેમાન, આવો આવો, બેહો બેહો. અ જૈનભાઈ, આપડે પેલી જીરા લીંબુ શરબત લેતા આવો.
હું શું કહેતો હતો?
હા, તમે ના બોલો, તમે અમને મહેમાનનું સ્વાગત કરતા આવડો. અમારે મહેમાન અતિથિ દેવો ભવ. એ અમે મને મહેમાન હાચવતા આવડે. અને નાસ્તાની ચિંતા તમે ના કરો. નાસ્તામાં ઈલાભાઈ જો પેલું ક્રીમ રોલ ને જે મળતું હોય બધું ફરસાણમાં બધું તમે ફટાફટ જાઓ ને તમે લઈને આવો. અને રાકેશભાઈ હોબળો, આ તમે ના બોલો.
વાત તો
અને હોબળો, એમને ખાવા માટે પનીરનું શાક, પનીર ભુરજી, જેટલી બી સારી વસ્તુ મળતી હોય ને આઈટમ એ બધી વાનગી લેતા. અને નાસ્તામાં કચોરી બચોરી જે મળે ને એ બધું લેતા આવો.
હું શું કહું,
અને તમે ના બોલો, શાંતિ રાખો. અને એમના માટે મુખવાસમાં ખાસ કાજુ બદામ લઈને આવજો, હો ને? આપણાને મહેમાન, અમને મહેમાન હાચવતા આવડું છે, અમે મહેમાન હાચવીએ છીએ.
મારી વાત તો સાંભળો.
તમે ના બોલો. અને હોબળો, એમના માટે છે ને હારામાં હારી અને મોંઘી મોંઘી આઈટમ મળતી હોય ને એ બધી જ લઈને આવો તમે, હો ને? પૈસાનું ટેન્શન ના લો, અમન મહેમાન હાચવતા આવડે, અમે મહેમાન હાચવીએ.
પણ મારી વાત તો સાંભળો.
હા બોલો ને મહેમાન, તમે બોલો ને.
ક્યાં ગયા તમારા ઘરવાળા?
એ તો ચોક બહાર જ્યાં છે, પણ યુવાનો શું કામ છે તમારે?
પૈસા લેવાના છે પચીસ હજાર રૂપિયા. એક મહિનાથી ફોન કરું છું અને ફોન ઉપાડતા નથી. અને પાંચ હજાર વ્યાજ લેવાનું છે. ક્યાં ગયા આ બધા? ફાફડા જલેબી લેવા ગયા? જસીબુન, આ તો તમે લેડીઝ છો ને એટલે કશું કહેતો નહીં. ફરી આવશે શંકરભાઈ એવું કહી દેજો.
શું થયું જસી ભાભી, મહેમાન ગયા?
એટલે હું એકલી ઘેર હતી ને મારે એરા ઘેર નતા ને એટલે મહેમાન વધારે બેહ્યા નહીં.
જો જસીબેન, ઉઘરાણી આવે ને એને મહેમાન ના કહેવાય. વાંધો નહીં, કંઈ કામ હોય તો કહેજો. હા.
મહેમાન આયા તો ખરા, પણ હારા ખોટા ટાઈમે આઈ ગયા.